નમસ્કાર, હેડલાઇન ન્યૂઝના એન્ટરટેનમેન્ટ સેગમેન્ટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. હું છું શીતલ. આજ વાત કરીએ આજે રિલીઝ થયેલી ફિલ્મ બડે મિયાં છોટે મિયાની. ઈદના તહેવાર પર રિલીઝ થયેલી ફિલ્મ બડે મિયાં છોટે મિયાને આઈએમડીબી પર 8.4નું રેટિંગ મળ્યું છે. વાત કરીએ આ ફિલ્મની તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પારસ ગણાતા એવા અક્ષય કુમારની બેક ટુ બેક ફિલ્મો જે છે તે ફ્લોપ થઈ રહી છે. અને વાત કરીએ ટાઈગર શ્રોફની તો બોડી બનાવીને હંમેશા ફિલ્મોમાં શર્ટ ઉતારતા ટાઈગર શ્રોફ પણ આ ફિલ્મમાં કંઈ ખાસ કરી નથી રહ્યા. તેઓની પણ બેક ટુ બેક ત્રણ ફિલ્મો ફ્લોપ થઈ રહી છે. એટલે આમ જોવા જઈએ તો અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ બંને મળીને પોતાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે કે આ ફિલ્મને કોઈ પણ રીતે હિટ કરાવી દે, પણ આ ફિલ્મ પ્રેક્ષકોને કંઈ ખાસ પસંદ આવી નથી. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો એઆઈ જે રીતે લોકોને ઠગી રહ્યું છે અને જે રીતે ડીપફેક વિડીયો બની રહ્યા છે, એઆઈ ટેકનોલોજીને સમજીને દેશ ઉપર આવેલી વિપદાને સોલ્વ કરવા માટે આ બંને જણ જે છે તે મથામણ કરી રહ્યા છે. અને વાત કરીએ ફિમેલ સ્ટાર કાસ્ટની તો માનુષી અને આલાપા બંને આ ફિલ્મમાં જોવા મળી રહ્યા છે. માનુષી ચિલ્લારને ઘણા એવા સારા એક્શન સિક્વન્સ આપવામાં આવ્યા છે, પણ તે છતાંય બંને કંઈ ખાસ ફિલ્મમાં કરી નથી રહ્યા. વાત કરીએ ફિલ્મના મ્યુઝિકની તો ફિલ્મમાં જૂનું બડે મિયાં છોટે મિયાં અમિતાભ બચ્ચન અને ગોવિંદાના ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક હંમેશા વાગતું જોવા મળે છે અને તેના લીધે આ ફિલ્મ થોડી ઇન્ટરેસ્ટિંગ છે. ફિલ્મમાં એવું લાગે છે કે ફિલ્મ થોડી વધારે ફાસ્ટ ચાલી રહી હોય. હિરોઈન્સ જે બંને છે તેઓના ડાયલોગ ડિલિવરીઝમાં પણ તેઓ બહુ સ્પીડ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ બંને એકબીજા સાથે કોમિક ટાઈમિંગમાં મેચ કરવાની કોશિશ કરે છે, પણ ક્યાંક થોડા પાછળ દેખાઈ રહ્યા છે. વાત કરીએ ફિલ્મોના સોંગની તો ફિલ્મોના બે સોંગ એવા છે જે પ્રેક્ષકોને પસંદ તો આવી રહ્યા છે, પણ ઓવરઓલ મ્યુઝિકની વાત કરીએ તો મ્યુઝિક એટલું સારું નથી. અને ફિલ્મની સ્ટોરીની જ્યારે વાત કરીએ તો ફિલ્મની સ્ટોરી આમ જોવા જઈએ તો ઇન્ટરવલ પછી જ સ્ટાર્ટ થતી હોય તેવું લાગે છે. ઇન્ટરવલ પહેલાંનું ફિલ્મ જે છે એ થોડું તમને બોરિંગ લાગી શકે છે. હા, અગર તમે અક્ષય કુમારના ફેન હો તો તમે આ ફિલ્મ વન ટાઈમ વોચ માટે જરૂર જઈ શકો છો. ટાઈગર શ્રોફ જે છે આ વખતે નવા કંઈક અવતારમાં છે, થોડું કોમિક પણ ટ્રાય કરી રહ્યા છે અને ટાઈગર શ્રોફના જો તમે ફેન હોવ તો તેમના શર્ટલેસ સીન માટે ડેફિનેટલી એકવાર થિયેટર વિઝિટ કરી શકો છો. ફિલ્મના મ્યુઝિક આપ્યું છે વિશાલે અને વિશાલે જે મ્યુઝિક આપ્યું છે તે મ્યુઝિકના તે સોંગ પૂરતા જ સારા છે. બાકી ઓવરઓલ વાત કરીએ ફિલ્મની તો આ ફિલ્મને headlinenews તરફથી જો રેટિંગ આપવામાં આવે તો રેટિંગ આપવામાં આવે છે 7. પ્રેક્ષકોને આ ફિલ્મ થોડી બોરિંગ લાગી રહી છે અને ઈદના આ ફેસ્ટિવલ પર રિલીઝ થયેલી ફિલ્મ બડે મિયાં છોટે મિયાં, જે મોસ્ટ અવેટેડ ફિલ્મ હતી, તે પ્રેક્ષકોને ઈદી આપવામાં નાકામ સાબિત થઈ રહી છે. તમે આ ફિલ્મ જોઈ છે? જો તમે આ ફિલ્મ જોઈ હોય તો તરત રિવ્યૂ આપજો અને કહેજો કે આ ફિલ્મ કેવી છે, એકવાર જોવા જેવી છે કે નહીં.